ખાસ વાત જાણીએ ગુરુજી પ્રફુલ્ભાઈ પંડ્યા પાસેથી મૃત્યુજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને જય ભગવાન મિત્રો હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા ભક્તિ સંદેશ કાર્યક્રમ ની અંદર આપનું સ્વાગત છે દર્શક મિત્રો આવતીકાલથી શરૂ થાય છે શ્રાવણ માસ તો આ વખતે શ્રાવણ માસમાં કેવો મહાયોગ બને છે શ્રાવણ માસની અંદર શું કરવું શું ન કરવું સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું દર્શક મિત્રો શ્રાવણ માસ એટલે એવું કહેવાય છે કે ભગવાન શિવજીનો માસ શિવજીનો મહિમા શિવજીની પૂજન કરવા માટે શિવજીનું દાન કરવા માટે શિવજીનો હવન કરવા માટે વાંચન કરવા માટે શિવજીને ભક્તિ કરવા અને આરાધના કરવા માટેનું શ્રેષ્ઠ કોઈ મહિનો હોય તો એ છે શ્રાવણ માસ શ્રાવણ માસની અંદર જપ તપ વ્રત દાન ઉપવાસ અને હવનનો વિશેષ મહત્વ રહેલું છે શ્રવણ ક્રિયતે ઇતિ શ્રાવણઃ શ્રાવણ માસમાં શિવજીના નામનું સ્મરણ કરવું શિવજીની કથા સાંભળવી શિવ પુરાણ વાંચવું અને શિવ પુરાણને શ્રવણ કરવું એ વિશેષ ફળદાયી બને છે શ્રાવણ માસમાં આપણે શું કરવું જોઈએ શ્રાવણ માસની અંદર શક્ય હોય તો રોજ શિવજીના દર્શન કરવા જોઈએ વિશેષ સમય હોય તો શિવજીનો અભિષેક કરવો જોઈએ શિવજીના મંદિરમાં જઈને શિવ ચાલીસાનો પાઠ કરી શકાય શ્રાવણ માસ દરમિયાન બિલીપત્ર શિવજીને અર્પણ કરવાનો આપણે સંકલ્પ કરી શકાય રોજ શિવજીની સામે બેસી અને શિવ મહિમ્નનો પાઠ કરી શકાય શ્રાવણ માસની અંદર ભગવાન શિવજીને વિશેષ કૃપા મેળવવા માટે શિવ પાર્થેશ્વરનું વ્રત લઈ શકાય શ્રાવણ માસ દરમિયાન પોતાના ભાગ્યમાં રોજે રોજ ભસ્મનું તિલક કરી શકાય રુદ્રાક્ષની માલા ગળામાં ધારણ કરી શકાય એવું કહે છે કે જે વ્યક્તિ પોતાના ગળામાં રુદ્રાક્ષ પહેરીને પહેરી રાખે છે તો એવું કહેવાય છે કે સ્વયં શિવજી એની જોડે છે કેમ કે રુદ્રાક્ષ માં શિવજી નો વાસ છે રુદ્ર અંશ રુદ્રાક્ષઃ રુદ્ર શિવજી શિવજી ની અંશ એટલે કે એમની શક્તિ જેમાં છે ને રુદ્રાક્ષ કહેવાય અને રુદ્રાક્ષ શ્રાવણ માસ દરમિયાન ધારણ કરવો એ જેનાથી શિવજી ની કૃપા પ્રાપ્ત થાય છે શ્રાવણ માસ માં શિવજી ને પ્રસન્ન કરવા માટે શિવજી ને પ્રિય ધતુરા ના પુરુષ પુષ્પ શિવજી ને વિશેષ અર્પણ કરી શકાય શ્રાવણ માસ નો જયારે સોમવાર આવતો હોય ત્યારે સોમવારના દિવસે પણ આપ કરી શકો છો ઉપવાસ આખો શ્રાવણ મહિનો ચાહો તો તમે એક ફલાહાર કરીને પણ તમે શિવજીનો ઉપવાસ કરી શકો છો જો આખો મહિનો ન થાય તો શિવજીના જે ચાર સોમવાર છે એ તો ચોક્કસ કરવા જોઈએ એનાથી વિશે શું કરી શકાય શ્રાવણ માસ દરમિયાન શિવજીનો મહામૃત્યુંજય મંત્રનો જપ કરી શકાય જપની અંદર પણ સંકલ્પ પ્રથમ દિવસે કરવાનો કે હે ભગવાન હું આખા મહિના દરમિયાન હું આટલા મંત્ર જાપનું અનુષ્ઠાન કરીશ સવા લાખ મંત્ર એકાવન હજાર એકવીસ હજાર અગિયાર હજાર જે શક્તિ હોય તે પ્રમાણ શિવજીનું જપનો સંકલ્પ કરવો જોઈએ શ્રાવણ માસ દરમિયાન

પવિત્રતા રાખવી જોઈએ જો અનુષ્ઠાન આપ કરો છો તો બ્રહ્મચર્યનું પાલન કરવું શ્રાવણ માસ દરમિયાન કોઈની નિંદા ના કરવી જોઈએ શ્રાવણ માસ દરમિયાન અબોલા પ્રાણીઓને હેરાન ના કરવા જોઈએ શ્રાવણ માસ દરમિયાન કોઈ ગરીબ વ્યક્તિને હાઈ ના લેવી જોઈએ શ્રાવણ માસમાં આ બધી બાબતોનું ધ્યાન રાખવાનું અને શિવજીને शिव ने पार्वती ने माता पिता मानी ने पूजा करवी जो बिना भस्म त्रिपुरे न बिना रुद्राक्ष मालया पूजो तो अपि महादेवो नस्या तस्य फलप्रदा श्रावण मास दरमियान तो खास करीना त्रण बाबत तो तुम्हारे करवी जो વિશેષ કઈ ના કરી શકો તો કઈ નહીં પણ શ્રાવણ માસ આખો જાય ત્યાં સુધી પોતાના ભાગ્યમાં ભસ્મ ગળામાં રુદ્રાક્ષ માલા અને મનમાં શિવજી નું નામ હોવું જોવું જોઈએ આ તો ત્રણ કરશો તો પણ ચાલશે વિના ભસ્મ ત્રિપુર વિના રુદ્રાક્ષ માલયા અને જે લોકો ભગવાન શિવજીની જો પૂજા કરતા હોય નિત્ય અથવા મંદિરમાં અથવા યજ્ઞ કરતા હોય તો યજ્ઞ કરતી વખતે અભિષેક કરતી વખતે કે પૂજન કરતી વખતે તે ભક્તના ગળામાં રુદ્રાક્ષની માલા ચોક્કસ હોવી જોઈએ અને ભાગ્યમાં ભસ્મ લગાવેલું હોવું જોઈએ તો જ એ શિવજીની પૂજાનું એને શ્રેષ્ઠ ફળ મળે છે પૂજો તો મહાદેવ જે નથી લગાડતો તો એનું એને વિશેષ ફલ નથી મળતું નસ્યા તસ્ય ફલપ્રદ એનું ફલ નથી મળતું તો શિવજીને ગમે છે કેમ કે તમે શિવની પૂજા કરો છો તો શિવજીને ગમે છે એવું તમે કરો કે જેનાથી મહાદેવ પ્રસન્ન થાય ભગવાન ભોલેનાથને ખાસ કરીને તમારે પૂજન કરવું હોય તો રોજે રોજ શિવજીની ઉપર અભિષેક કરજો અને તમારા ઘરમાં પણ શિવ પૂજા કરવી હોય ને તો કઈ રીતે કરવાનું શિવલિંગને તમારા ઘરમાં બિરાજમાન કરી પહેલા મહાદેવજીને વંદન કરવા ત્યારબાદ બે દાણા ચોખા શિવજીને અર્પણ કરવા પંચામૃત થી શિવજીને સ્નાન કરાવવું રોજે રોજ તમે આ કરી શકો છો પંચામૃત સ્નાન કરાવ્યા બાદ શિવજીને દૂધ સૌથી બેસ્ટ દૂધ જે છે એ દૂધનો અભિષેક કરવો અભિષેક કરતી વખતે ઓમ નમ શિવાય મંત્ર જાપ કરી શકાય અષ્ટાધ્યાય રુદ્ર પાઠ કરી શકાય મહિમના સૂત્ર બોલી શકાય અને કઈ ના ભાવે તો ઓમ નમઃ શિવાય છે બોલીને શિવજીની ઉપર દૂધનો અભિષેક કરી શકો તમારા ઘરે પણ અને અભિષેક કર્યા બાદ રોજે રોજ શિવજીને સ્નાન કરાવી ચોખ્ખા કપડાંથી ચોખ્ખા રૂમાલથી લૂછવાનું શિવજીને નાડાસણીનું વસ્ત્ર વસ્ત્ર પહેરાવવાનું જનોઈ રોજેરોજ શિવજીને અર્પણ કરવાની ભસ્મનું ત્રિપુણ કરવાનું શિવજીને ભસ્મ લગાડવાની અને રુદ્રાક્ષની માલા બીજી વધારે હોય તો શિવજીની ઉપર રુદ્રાક્ષ પહેરાવાના ચોખ્ખા શિવજીને અર્પણ કરવાના કારા તલ શિવજીને અર્પણ કરવાના પુષ્પ સુંદર મજાના પુષ્પ શિવજીને અર્પણ કરવાના પુષ્પની અંદર આમ તો જે સુવાસિત પુષ્પો હોય અર્પણ કરવા પણ એમાં જો ધતુરો મળે તો એ સૌથી વધારે સારું બિલીપત્ર મળે તો વધારે સારું કેમકે પત્ર વિશેષ પ્રિય છે અને રોજ જો શક્ય હોય તો એકસોને આઠ બિલીપત્રનો એક હાર બનાવી રોજે રોજ શિવજીને અર્પણ કરવાથી પણ શિવજી પ્રસન્ન થાય છે એ વ્યક્તિના જીવનમાં ઘણા લોકો એવા હોય કે પોતાના ઘરમાં કોઈ માંગલિક કાર્ય જ ન થાય માંગલિક કાર્યની શરૂઆત થતી ત્યારે વિઘ્ન આવતું હોય તો એવા વ્યક્તિ આખા મહિના દરમિયાન બિલીપત્રની પત્રની 108 આઠ પત્રની માળા બનાવી રોજ શિવજીને અર્પણ કરવાની તેનાથી શિવજી એના જીવનના મંગલ અવસરો પ્રદાન કરે છે આખા મહિનાની માલા પછી છેલ્લે જે ચડાવેલી હોય બીજા દિવસે ભેગી કરવી આખો મહિનો એ બિલીપત્રનો જે હાર છે એને ભેગો કરવો અને છેલ્લે એનું જલમાં વિસર્જન અથવા તમારા ઘરની આજુબાજુમાં કોઈ ખાડો કરી એમાં પધરાવવાથી ભૂમિમાં તાકાત આવે છે બિલીપત્રનું હાર અર્પણ કર્યા પછી ભગવાનને અબિલ ગુલાલ અર્પણ કરવાનું શિવજીને સરસ મજાનો ધૂપ ઘીનો એક દીવો પ્રસાદ અને રોજ ભગવાન શિવજીની આરતી કરવાની ફળ ભગવાનને એક ફ્રૂટ મૂકવાનું શિવજીની અર્ધી પ્રદક્ષિણા કરવાની આટલું તમારે રોજ કરવાનું પણ એક વાતનું ચોક્કસ ધ્યાન રાખવાનું શિવજીની જ્યારે પૂજા તમે કરો છો ત્યારે હંમેશા એક વસ્તુ યાદ રાખો શિવજીનો જે શિવલિંગનો ભાગ જે ઉપરનો ભાગ જે છે ને એને કોઈ દાખલા ખાલી ના રાખવો શિવજીની ઉપર હંમેશા બિલીપત્ર અથવા પુષ્પ અથવા કહી જાવ તો છેવટે ચોખા મૂકી રાખવા પણ જ્યાં તમે ઉપરનો ભાગ જો ખાલી રાખો છો તો એ નુકસાનકારક છે તો શિવજીનો મસ્તકનો ભાગ ઉપર જેમ કે કોઈ વ્યક્તિ રાજા હોય તો તો એનું મુગટ હોય એની એની શોભા વધે છે તેમ શિવજીના મસ્તકની ઉપર પુષ્પ હંમેશા રાખવા જોઈએ ખાલી ના રખાય શિવજીને જ્યારે અભિષેક કરતા હોય ત્યારે શંખ દ્વારા શંખમાં પાણી ભરીને શિવજીને અભિષેક ન કરવું જોઈએ આ બાબતનું ધ્યાન રાખવાનું અને શિવજીની પૂજા જ્યારે પૂરી થઈ જાય ત્યાર પછી એકસો આઠ વખત ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય તમારે બોલવું જોઈએ આ રીતે આખી શિવજીની પૂજા પૂર્ણ થાય છે તો દર્શક મિત્રો સરસ મજાની આજે મેં તમને જાણકારી આપી છે ને આવી જાણકારી હું તમને શ્રાવણ માસ દરમિયાન રોજે રોજ આપતો રહીશ પરંતુ શ્રાવણ માસમાં નિત્ય અમારો એપિસોડ જે આવે છે ભક્તિ સંદેશ અને નિત્ય આપ નિહાળતા રહેજો સવાર અને સાંજે બે સમય આવે છે તો સવારે કદાચ ચૂકાઈ જાય તો સાંજે પણ ચોક્કસ નિહાળજો જેથી શિવજીને લઈને ઘણી બધી રહસ્યમય વાતો અને તમામ પૂજા પાઠનું મહત્ત્વ હું તમને જણાવતો રહીશ મને આપી દો રજા જય ભગવાન